સગાઈ બાદ પરીયા સાસરે રહેતી યુવતી રહસ્યમય સંજોગોમાં બની લાપત્તા. યુવતી ગુમ થતા મંગેતરે પારડી પોલીસ મથકે ગુમ થયાની નોંધાવી ફરિયાદ. પારડી તાલુકાના પરિયા બરવાડી મોરાફળિયા ખાતે રહેતા આશીષ વસંતભાઈ પટેલ, ઉંમર વર્ષ 24ના કપરાડા અરણાઈ ગામે હાટશેરી ફળિયા ખાતે રહેતી કૌશિકાબેન નાગરજીભાઈ ગાવિત, ઉંમર વર્ષ 20 સાથે સગાઈ થઈ હતી. જે બાદ છેલ્લા એક વર્ષથી કૌશિકા પરિયા ગામે આવી આશીષભાઈને ઘરે રહેતી હતી અને ત્યાંથી તે ઘરકામની મજૂરી કામે જતી હતી. બંને આ વર્ષે લગ્ન થવાના હતા. આ દરમિયાન ગત તારીખ 10 જાન્યુઆરીના રોજ આશીષ પોતાની નોકરી પર જવા ઘરેથી નીકળી ગયો હતો અને કૌશિકા જે દિવસે ઘરકામની મજૂરી કામ કરી ઘરે આવી હતી, જે બાદ આશીષની માતા ઘરકામની મજૂરી કામ અર્થે નીકળી ગઈ હતી. આ દરમિયાન ઘરે કૌશિકા એકલી હતી. આશીષની માતા મજૂરી કામ કરી પરત આવતા કૌશિકા ઘરે હાજર મળી આવી ન હતી. જે બાદ કૌશિકાની આજુબાજુ વિસ્તારમાં શોધખોળ બાદ કપરાડા શોધખોળ હાથ ધરાઈ હતી. લાંબી શોધખોળ બાદ કૌશિકા ગુમ થઈ હોવાની મંગેતર આશીષે પારડી પોલીસ મથકે આવી ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે. જે આધારે પારડી પોલીસે શોધખોળ હાથ ધરી છે.